સુરતમાં વરાછા મિની હીરા બજારમાં ચોથા માળે આવેલા કારખાનામાં મળસ્કે 3:30 વાગ્યાના અરસામાં આવેલા ત્રણ શખ્સોએ બે કારીગરોને ચપ્પુની અણીએ ધમકાવી 120 કેરેટ રફ હીરા અને બે મોબાઈલ ફોનની લૂંટ ચલાવી હતી. આ લૂંટ કરવા આવતા ત્રણ લૂંટારૂ સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. લૂંટ ચલાવનારા ત્રણ યુવકોને પોલીસે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા હતા. મૂળ rajkot જેતપુરના ખારચિયા ગામના વતની અને સુરતમાં ઉત્રાણ યમુના ચોક યમુના પેલેસમાં રહેતા 35 વર્ષીય કૃણાલભાઈ પ્રવીણભાઈ ભુવા વરાછા મિની બજાર ઠાકોરદ્વાર સોસાયટી શ્રી હરિ બિલ્ડિંગના ચોથા માળે ઓફિસમાં દેવ ફોરપીના નામે હીરાનું કારખાનું ધરાવે છે. તેમને ત્યાં બે ફોરથી મશીન ઉપર દિવસે સંદીપ અને રાતપાળીમાં હાર્દિક દિનેશભાઈ ભુવા અને રૂપેશ ભવાનભાઈ બારૈયા નોકરી કરે છે. ગત રાત્રે રાતપાળીમાં નોકરી આવેલા હાર્દિક અને રૂપેશ ખાતામાં કામ કરતા હતા, ત્યારે મળસ્કે 3 વાગે બે અજાણ્યા મોઢા ઉપર રૂમાલ બાંધીને અંદર ઘૂસી ગયા હતા. તે પૈકી એકે છરી બતાવી જે કંઈ પણ હોય તે આપી દો, હીરાનો માલ અને પૈસા તેમ કહેતા બંને ગભરાઈ ગયા હતા અને કશું બોલ્યા નહોતા. જેથી જેના હાથમાં છરી હતી તેણે રૂપેશના ગળા પાસે છરી રાખી ખબર નથી પડતી, જે કંઈ હીરાનો માલ કે પૈસા હોય તે આપી દો તેવું ફરી કહેતા 80,000ની મત્તાના 120 કેરેટ હીરા અને તેમને આપી દીધા હતા. મૂળા પર રૂમાલ બાંધેલો અન્ય એક વ્યક્તિ હાથમાં છરી સાથે અંદર આવ્યો હતો અને ચાલો હવે બધું લઈ લીધું હોય તો તેમ કહેતા અગાઉ આવેલા બે પૈકી એકે બંને કારીગર પાસે તેમના મોબાઈલ ફોન માંગ્યા હતા અને તે લઈ ત્રણેય બહારથી દરવાજો બંધ કરી ભાગી ગયા હતા. કારીગરોએ દરવાજો ખખડાવતા બાજુના કારખાનાવાળાએ દરવાજો ખોલ્યા બાદ બનાવ અંગે કૃણાલભાઈને મિત્ર મારફતે જાણ કરતા તે દોડી આવ્યા હતા.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આવેલ વરાછા મિની બજાર ઠાકોરદ્વાર સોસાયટીમાં શ્રી હરિ બિલ્ડિંગમાં ચોથા માળે આ કામના ફરિયાદી શ્રી કુણાલભાઈ પ્રવીણભાઈ ભુવા નાઓનું હીરાનું કારખાનું છે અને તેઓ સીવીડી ડાયમંડ બનાવવાનું કામ કરે છે. રાત્રિના 3:30 વાગ્યાના સુમારે 20થી 25 વર્ષની ઉંમરના આશરાના ત્રણ ઈસમો મોઢે રૂમાલ બાંધી અને તેમના કારખાને આવી તેમના બે કારીગરો નાઇટ શિફ્ટમાં કામ કરતા હતા. તે પૈકી એક કારીગરના છરી બતાવી અને 120 કેરેટ એટલે કે 80,000 રૂપિયાના હીરાની તેમજ બે કારીગરોના બંને વિવો મોબાઈલની લૂંટ કરી અને ભાગી જવા.
તેમણે ઓફિસ અને બિલ્ડિંગના સીસીટીવી કેમેરા જોયા તો તેમાં 20થી 25 વર્ષના ત્રણ અજાણ્યા પૈકી બે 3:30 વાગે ઓફિસમાં પ્રવેશ્યા અને બાદમાં અન્ય એક પ્રવેશતો નજરે ચડ્યો હતો. બનાવ અંગે કૃણાલભાઈએ વરાછા પોલીસને જાણ કરતા વરાછા પોલીસ ત્યાં દોડી ગઈ હતી અને કૃણાલની ફરિયાદના આધારે લૂંટનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં લૂંટનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. પોલીસે ત્રણેય લૂંટારૂને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે હાલ મંદીના માહોલમાં લૂંટની ઘટના બનતા ચિંતાનો માહોલ સર્જાયો છે. આરોપી ત્રણેય રત્ન કલાકારોએ સાથે મળી લૂંટ કરવાનો પ્લાન કર્યો હતો. છેલ્લા 3 મહિનાથી બેકાર હોવાથી લૂંટ પ્લાન બનાવ્યો હતો. લૂંટ કરનાર રત્ન કલાકારો દ્વારા ખર્ચો ભરવા માટે લૂંટનો પ્લાન કર્યો હતો. જોકે લૂંટ કર્યા બાદ તમામ પકડાઈ ગયા હતા.